banaskantha જિલ્લાના વડગામ તાલુકાના વર્ણાવાડા ગામના એક રાજકીય નેતાની સફર જે શરૂ થઈ હતી અને આ સફર આજે પ્રદેશ પ્રમુખ સુધી પહોંચી છે. એટલે કે વાત છે જગદીશ વિશ્વકર્માની. જગદીશ વિશ્વકર્માએ આજે કમલમ ખાતે પ્રદેશ પ્રમુખનું ફોર્મ ભર્યું છે અને Navajivan News પહોંચ્યું છે તેમના માદરે વતન. કયા પ્રકારનો ખુશીનો માહોલ ગામ લોકોમાં છે તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાના વડગામ તાલુકાના વારણાવાડા ગામની છે. વારણાવાડા ગામના Jagdish Vishwakarma જેઓ રાજકીય એક નેતા છે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર તરીકે કામ કરે છે અને હાલમાં અનેક પ્રકારના કાર્યભાર સંભાળે છે અને રાજ્ય કક્ષાના મંત્રી છે. જોકે હાલમાં જે પ્રદેશ પ્રમુખનું જે ફોર્મ છે, આ ફોર્મ જગદીશ વિશ્વકર્માએ ભર્યું છે અને આખરે તેમની જે પસંદગી છે, પસંદગી થવાના આરે છે. જોકે કાલમાં આજે આ કાર્યભાર છે, આ કાર્યભાર સંભાળશે અને તેનું પરિણામ પણ આવશે. ત્યારે Navajivan News આજે પહોંચ્યું હતું વડગામ તાલુકાના વરણાવાડા ગામે. જોકે આજે જગદીશ વિશ્વકર્માનું જે પરિવાર છે, આ પરિવાર હાલ એટલું ધનિક છે કે ન પૂછો વાત, છતાં પણ પોતાની જે પારિવારિક જે સંસ્કારો છે, આ સંસ્કારોનું સિંચન જાળવી રાખ્યું છે. વર્ષો બાદ પણ પોતાના ગામમાં આવે છે ત્યારે એક ગરીબ માણસ કે મધ્યમ વર્ગનો માણસ જ્યારે ગામમાંથી પસાર થાય છે તેને પ્રેમથી મળે છે, પ્રેમથી આદર ભાવ આપે છે. એટલે કે આટલો મોટો માણસ હોવા છતાં પણ તેમને એ પ્રકારનો અહંકાર નથી અને આજે પ્રમુખ પદ સુધી પહોંચ્યો છે. ત્યારે સ્થાનિક ગામ લોકો શું કહી રહ્યા છે, જગદીશ વિશ્વકર્માના માતા શું કહી રહ્યા છે, ગામના સરપંચ શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારી સાસુએ ઘંટીઓ દળીને એમના દીકરા મોટા કર્યા અને એમના દીકરાએ મહેનત મજૂરી કરી અને મારા દીકરા આગળ આવ્યા છે. અને મારા દીકરા સૌ આવા દીકરા સાત અવતારે અમને મળજો અને એમનો હોદ્દો આગળ વધારજો ભાઈ.
વરણાવાડા ગામના પનોતા પુત્ર શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની આજે પ્રદેશ અધ્યક્ષ તરીકે જે વરણી થઈ છે તે બદલ સમગ્ર વરણાવાડા ગામની અંદર ખૂબ ખુશીની લાગણી છવાઈ ગઈ છે અને ગામમાં ખુશીનો માહોલ થઈ ગયો અને આવનારા સમયમાં સાહેબ ઉત્તરોત્તર આવી રીતે પ્રગતિ કરે તેવી સમગ્ર ગ્રામ ભોળાનાથને પ્રાર્થના કરીએ છીએ.
દાદા, શું કહેશો, પ્રદેશ પ્રમુખમાં જગદીશ વિશ્વકર્માનું નામ છે, આ તમારા ગામના છે, શું કહેશો?
જી, ખૂબ તરક્કી કરી અને આગળ નામ કમાય એવી અમારી તો અભિલાષા વધારે છે. એમને અમારા ગામ માટે જે કર્યું છે અને કરશી એવી અમને ખૂબ આશા છે. અને એ નાના મોટા અમે ભેગા થયા છીએ. પણ એક મોટી વસ્તુ એ છે કે આટલા કરોડપતિ બન્યા, અજબોપતિ છે, છતાં અમારા ગામ પ્રત્યે એમની લાગણી કે જે ગામમાં આવે તો એમના નાના નાના છોકરાએ અમુક લોકોના ગાડીઓ લઈને ફરતા હોય કે અમારે પણ આ ગાડી છે, જ્યાં 35-40 લાખની ગાડીઓ લઈને ફરતા હોય તો ચાલતા ઠેઠ આખા ગામમાં ફરે છે. ગયડું માણસ હોય તો એના પગે પડ્યું છે બધા. એટલે આ સંસ્કાર અમારા રામચંદ્રભાઈના અને ઈશ્વર કાકાના ખૂબ હારે આપેલા છે. એ બદલ અમને બહુ ખુશી થાય છે કે આટલો અદ્દાવાળો ને આટલો કરોડપતિ માણસ અમારા જેવાની જો સંબંધ રાખતો હોય ને ફોન ઉપાડતો હોય ને ફોન પર વાત કરતો હોય, તેનાથી વધારે વિશેષ તો શું કહેવાનું હોય. બીજું તો એમને ઘણું ગામ માટે કર્યું છે અને અત્યારે મને ખૂબ આશા છે કે અમારા ગામના એરિયા એ ગામ ઘણું છે અને ગામમાં એટલે પરિવાર છે અમારા, અમે એમનો પરિવાર છીએ. અને અમારા ગામનો જે ગામ છે આખું એ પણ બહુ ભલું ગામ છે કે એમના વિશે ખૂબ લાગણી રાખે છે અને ગામ પ્રત્યે રાખે છે. મારું નામ કાદરભાઈ.
તમે જોયું તે પ્રકારે Navajivan News વર્ણાવાડા ગામે પહોંચ્યું હતું અને ગામ લોકોની મુલાકાત લીધી હતી. ત્યારે ગામના લોકોમાંથી એક વ્યક્તિએ એવું કહ્યું હતું કે આ Jagdish Vishwakarma અને હું, અમે બંને સાથે મોટા ભેગા થયા છે. હાલ પણ સાહેબ આટલી પોસ્ટ પર હોવા છતાં જ્યારે ગામમાં આવે છે ત્યારે મને મિત્રતાના ભાગરૂપે મારા સમાચાર લે છે અને કોઈ હિન્દુ મુસલમાનનો ભેદભાવ રાખતા નથી. ત્યારે બીજી બાજુ તેમની માતાએ કહ્યું કે જે મારા દીકરાએ આજે કાર્યભાર સંભાળ્યો છે તે ગુજરાતની જનતા માટે વિકાસનો એક બહોળો પ્રચાર કરશે, વિકાસ કરશે, આ પ્રકારની વાત કરી હતી. ત્યારે ગામના સરપંચે કહ્યું કે અમારા વર્ણાવાડા ગામના પનોતા પુત્ર Jagdish Vishwakarma આજે પ્રમુખ પદ તરીકેનું ફોર્મ ભર્યું છે અને આવનાર સમયમાં પ્રમુખ પદ સંભાળવાના છે, કાર્યભાર સંભાળવાના છે. ગુજરાતની આ જનતાને એક નવા પ્રદેશ પ્રમુખ મળવાના છે અને વિકાસ મળવાનો છે. જોકે અમને ગર્વ છે કે આ જે Jagdish Vishwakarma છે કે અમારા ગામમાં નાનાથી મોટા થયા છે અને આજે પણ જ્યારે ગામમાં આવે છે, ગામમાં વિકાસની વાત હોય છે ત્યારે આ જગદીશ વિશ્વકર્માનું આખું પરિવાર ગામમાં અગ્રેસર હોય છે. પછી શાળાની વાત હોય, રોડ રસ્તાની વાત હોય કે પછી કોઈ ફાળાની વાત હોય, ત્યારે લાખો રૂપિયાની ખર્ચની ક્યાંય પણ વાત આવે છે ત્યારે સાહેબનું પરિવાર ખડે પગે રહી વિકાસના કામ કરે છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.